નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ પોલીસ દ્વારા નવરાત્રિ મહોત્સવને લઈ ગરબા આયોજકો સાથે મીટિંગ યોજી. નગરમાં ફૂટ પેટ્રોલિંગ કરી ગરબા સ્થળની ચકાસણી કરવામાં આવી. નવરાત્રી દરમિયાન માંસ મટનની દુકાનો બંધ રાખવા ગરબા આયોજકો દ્વારા માંગ કરાઈ. ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી ડીઆર પટેલની અધ્યક્ષતા હેઠળ ગરબા આયોજકો સાથે મીટિંગ યોજવામાં આવી હતી. આ મીટિંગમાં ગરબા આયોજકો સાથે ચર્ચા કરતા મુખ્ય કાર્યકર્તાઓના આધાર કાર્ડ, વાહનોનું પાર્કિંગ સુવ્યવસ્થિત કરવું, શક્ય હોય તો ફાયર વ્યવસ્થા અને સીસીટીવી કેમેરાની વ્યવસ્થા કરવી, કોઈ અસામાજિક તત્વો જણાય તો તે અંગે પોલીસનું ધ્યાન દોરવું, ગરબા દરમિયાન ફર્સ્ટ એડની સુવિધા રાખવી, ગરબા ગ્રાઉન્ડ પર સફાઈ તેમજ ગરબા ગ્રાઉન્ડ બહાર દુકાનોના સ્ટોલ પર કોઈ કચરો જેમ તેમ ન નાખે, ફક્ત ધાર્મિક ધૂન પર ગરબા વગાડવા, કોઈ બીજા ધર્મ વિરુદ્ધ સોશિયલ મીડિયા પર ખોટી ટિપ્પણી ન કરવી જેવા અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તેમજ ગરબા આયોજકો પાસે પણ આયોજન હેતુ જરૂરી મંજૂરી તેમજ વિશેષ આયોજન હોય તો તેની જાણ કરવા જેવા સૂચન આપવામાં આવ્યા હતા. ઝાલોદ નગરના ગરબા આયોજકો દ્વારા નવરાત્રી દરમિયાન માંસ મટન દુકાનો બંધ રહે તેવી માંગ કરવામાં આવી હતી. ઝાલોદ પોલીસ દ્વારા નવરાત્રીને અનુલક્ષી નગરના ગરબા આયોજન વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું, તેમજ ગરબા ગ્રાઉન્ડની મુલાકાત લઈ ગરબા આયોજ- આયોજકોને સલામતી અર્થે સૂચન પણ આપવામાં આવ્યા હતા. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન ટ્રાફિક વ્યવસ્થા અંગે પણ દુકાનદારોને જરૂરી નિર્દેશ કરવામાં આવેલ હતા. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.